સમાચાર હવે સુરતથી છે, જ્યાં માવઠાના કારણે ખેડૂતોના પાકને ભારે આર્થિક નુકસાન થયું છે. આ મુદ્દે તત્કાલીન વન પર્યાવરણ મંત્રી તથા ઓલપાડના ધારાસભ્યની અધ્યક્ષતામાં મહત્વની બેઠક યોજાઈ. જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો સુરત શહેર સહિત આસપાસના ગામડાઓમાં પણ ડાંગર અને શેરડીના પાકને મોટું નુકસાન થયાનો અંદાજ છે. ધારાસભ્ય મુકેશભાઈ પટેલે જણાવ્યું કે ગુજરાતના દરેક જિલ્લામાં માવઠાથી નુકસાન થયું છે. દક્ષિણ ગુજરાતમાં એક પોઈન્ટ પિસ્તાળીસ લાખ હેક્ટરમાં ડાંગર અને શેરડીનો પાક છે. અગાઉ પચીસ હજાર નવસો હેક્ટરમાં નુકસાન થયું હતું. તેમણે વધુમાં કહ્યું કે દરેક ગામમાં પાક નુકસાનીનું સર્વે કરવામાં આવશે. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ખેડૂતોને જોડે ઊભી છે. ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીએ પણ સર્વે માટે રજૂઆત કરી હતી. ખેડૂતોને તાત્કાલિક રાહત મળે તે માટે વહીવટી તંત્ર પણ કામે લાગ્યું છે. સર્વે પૂર્ણ થતાની સાથે જ સહાયની જાહેરાત થઈ શકે છે.
ડાંગર પકાવતા ખેડૂતો, શેરડી પકાવતા ખેડૂતો, એના માટે જે નુકસાન થયું છે એમના માટે અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તમામ મંત્રીશ્રીઓને વિસ્તારમાં મોકલી આપ્યા હતા. આજે મેં મારા તમામ સહકારી મંડળીના પ્રમુખશ્રીઓ, ખેડૂત આગેવાનોને બોલાવ્યા છે અને જે નુકસાન છે એના માટે અધિકારી જોડે આજે ચર્ચા કરવાની બેઠક રાખી. સર્વે કોઈ અધિકારી જઈને કરે નહીં, એની સાથે સાથે મંત્રીના પ્રતિનિધિ પણ હોય, ગામના પ્રતિનિધિ હોય, એની સાથે રાખીને સર્વે કરે અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એના માટે અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એકદમ કટિબદ્ધ છે.